નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Gujarat First ને હું છું કુશાગ્ર ભટ્ટ. સમાચારમાં વાત કરીએ તો Credai અમદાવાદ GIHED પ્રોપર્ટી શોનું આયોજન કે જ્યાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ઉદ્ઘાટન કર્યું. 5થી 7 જાન્યુઆરી સુધી આ પ્રોપર્ટી શો ચાલશે, ત્યારે પ્રોપર્ટી ખરીદતા ગ્રાહકોને હવે વન સ્ટોપ સોલ્યુશન મળશે. અમદાવાદના વિવિધ વિસ્તારોમાં 400 પ્રોજેક્ટ પ્રદર્શિત, તો રેસિડેન્શિયલ, કોમર્શિયલ, ઇન્ડસ્ટ્રીયલ પ્લોટિંગ પ્રદર્શિત કરવામાં આવ્યું અને વીકેન્ડ વિલા અને પ્લોટિંગ પ્રોજેક્ટ પ્રદર્શિત કરાયા છે.
તારે વાઇબ્રન્ટ હર હંમેશ રહ્યું છે. બિલ્ડર્સ બધા બિલ્ડર વાઇબ્રન્ટ હોય, ગમે તારે પૂછો તો એની ટાઈમ રેડી, તમે જે કામ કહો એ. મને તો અનુભવ છે કે 5,000 રૂપિયા કોઈ ઇન્ડસ્ટ્રીઝને ખર્ચવાના હોય તો એ લાંબો સમય વિચારે 5,000 રૂપિયા આપે. એની સામે 5,000ની સામે લાખ રૂપિયા બિલ્ડર પાસેથી લેવા ઇઝી પડે. પણ પેલું ધીમે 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 આપણને બધાના મગજમાં આવ્યું કે આ બધા પૈસા જુદા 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 આપણે વાપરી નાખીએ છીએ, એના કરતાં ભેગા થઈને વાપરીએ તો એક દેખાય કે ના, ખરેખર બિલ્ડર વાપરે છે. તો આજે બે એમઓયુ સરસ કર્યા છે.